દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઈંગ્લીશનો ભુવો. તમ તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે ધોરણ છ ઇંગ્લિશ યુનિટ નંબર પાંચ અરાઉન્ડ the વર્લ્ડનો અભ્યાસ કરવાના છીએ. એમાં લિસનિંગ વિભાગથી આપણે શરૂ કરીએ. ચાલો જોઈએ. તો અહીંયા આપણને એક સરસ મજાની પોયમ આપેલી છે નાની અમથી. આ પોયમનું નામ છે અન આઈસ્ક્રીમ મેન, કેતા આઈસ્ક્રીમ વેચવાવાળા ભાઈ. જોઈએ આ કવિતામાં આપણને શું કીધેલું છે. When summer's in the city and bricks a blaze of heat, the ice cream man with his little cart goes trundling down the street. When summer's in the city, કે જ્યારે શહેરમાં, સમર કેતા ઉનાળો હોય, and bricks a blaze of heat, અને જેની ઈંટો હોય, શહેરમાં જે ઈંટો હોય એ આમ કહેવાય ને તો હીટ, ગરમીના કારણે અતિશય તપી ગઈ હોય એમ. એટલે ટૂંકમાં એમ કહેવામાં બળબળતો તડકો હોય, ધરતીની બધું તપી ગયું હોય, આખું આમ કહેવાય ને તો હુફાળા નાખતું હોય, આવો તડકો પડતો હોય ત્યારે the ice cream man with his little cart, ice cream વાળા ભાઈ એની નાની અમથી કાર્ટ, નાની અમથી રેકડી કે નાની અમથી એની જે આઈસ્ક્રીમની લારી હોય એની સાથે goes trundling down the street, રસ્તા પર દોડતો ફરે છે, ગડગડ ગડગડ કરતો એની લારીને હકાવે છે એમ કહેવા માંગે છે. તો જ્યારે બહુ આમ કહેવાય ને તો ઉનાળો એની ચરમસીમા ઉપર હોય, ઈંટો તપી ગઈ હોય, નીચે બ્લોક હોય રસ્તા ઉપર તો એ ફૂલ તપી ગયા હોય, પગ બહુનું લાગે એટલું ગરમ હોય, આવા સમયે આઈસ્ક્રીમ વાળા ભાઈ એની નાની અમથી રેકડી સાથે એને રેકડીને ગડગડ ગડગડ કરતા રસ્તા ઉપર દોડતા ફરે છે, એટલે કે રસ્તા ઉપર આઈસ્ક્રીમ વેચવા આવે છે. જો તમે બાજુમાં ચિત્ર જોઈ શકો છો કે તડકો છે ફૂલ અને એમાં લારી લઈને આઈસ્ક્રીમ વાળા ભાઈ નીકળ્યા છે. જોઈએ આગળ બીજા સ્ટાન્જામાં શું કીધેલું છે. બિનીથ his round umbrella, એના ગોળ છત્રીની નીચે, oh what a joyful sight, અરે કેવું આનંદદાયક દ્રશ્ય. એની ગોળ છત્રીની નીચે જે દ્રશ્ય હોય કેવું આનંદદાયક છે. To see him fill the cones with moulds, એને જોવાનો શું કરતા તો કે કોનને ભરતા, શેના વડે? તો કે એના જે મોલ્ડ હોય એની પાસે જે ઓલું કોન ભરવાનું ગોળ બીબા જેવું હોય એની વાત છે, તમે રીલમાં ને એમાં જોયું હશે. એટલે કે છે કે આ જે એની ગોળ છત્રી છે, રાઉન્ડ અમ્બ્રેલા છે, એની નીચે એને એના ઓલા ગોળ મોલ્ડ વડે કોનને ભરતો જોવો એક અદ્ભુત આનંદદાયક દ્રશ્ય છે. અને આ પાછા મોલ્ડ શેના ભરેલા છે? Of cooling brown and white, ઠંડા બ્રાઉન એટલે કે ભૂરા અને વ્હાઇટ કહેતા સફેદ આઈસ્ક્રીમથી. હવે જો આખી વાત એમ છે કે જો તમે ચિત્રમાં જુઓ તો બાજુમાં એની રાઉન્ડ છત્રી દેખાય છે. હા, એની નીચે આઈસ્ક્રીમવાળા ભાઈ ઉભેલા દેખાય છે. હા, એના હાથમાં તમને કોન દેખાય છે. હા, એ કોનને જો અહીંયા થોડુંક ચિત્રમાં બીબું નાનું છે, પણ એનાથી જો ગોળ ગોળ ઓલા જે મૂકતા આઈસ્ક્રીમના ગડગડિયા મૂકેલા દેખાય છે. એના આખા દ્રશ્યની વાત કરેલી છે કે આ ગોળ રાઉન્ડ છત્રીની નીચે કેવું આનંદદાયક દ્રશ્ય છે કે જ્યારે એ ભાઈ એના ઓલા આઈસ્ક્રીમના બીબા વડે કોનમાં આઈસ્ક્રીમના ગોળ ગોળ દડા ભરે છે, એ પણ ભૂરા અને સફેદ રંગના. બરોબર, જોઈએ આગળ. Vanilla, chocolate, strawberry or chilly things to drink. આઈસ્ક્રીમના ફ્લેવરના નામ આપેલા છે, આ તમને બધાને ખબર જ હોય. Vanilla flavour, chocolate flavour, strawberry flavour કે પછી પીવા માટેની ચીલી થિંગ્સ એટલે કે ઠંડા પીણા. આ હા, કેવી મજા આવે! બળબળતો તડકો હોય, આમ કહે તો પરસેવાના ટીપા નીતરી જતા હોય, પંખા ને એસી વગર તો રહેવાતું ન હોય, અને એવા ટાણે આઈસ્ક્રીમ વાળા ભાઈ આવે ટંકોરી વગાડતા વગાડતા વગાડતા, અને એની પાસે આપણે આઈસ્ક્રીમ લઈને ખાઈ, ભાઈ ભાઈ જલસા જલસા. એટલે કીધું કે વેનીલા, ચોકલેટ, સ્ટ્રોબેરી આવા તો કેટલા બધા ફ્લેવર અને ઠંડા પીણા તો ખરા જ. From bottles full of frosty fizz. Frosty fizz એટલે કે અતિશય ઠંડા, અતિશય ઠંડા પીણાથી ભરેલી બોટલો. એમાં કેવા કેવા રંગની? તો કે green, orange, white or pink. લીલી, ઓરેન્જ કે પછી સફેદ કે પછી પિંક રંગની. એવા બાજુના ચિત્રમાં જોઈ શકો. આઈસ્ક્રીમમાં જુદા જુદા ફ્લેવર છે, વેનીલા ફ્લેવર છે, ચોકલેટ ફ્લેવર છે, સ્ટ્રોબેરી ફ્લેવર છે. આ સિવાય ઠંડા પીણાની વાત કરો તો જો લીલા રંગનું ઠંડુ પીણું છે, ઓરેન્જ રંગનું છે, વ્હાઇટ રંગનું છે અને પિંક રંગનું પણ છે. આવી રીતે આઈસ્ક્રીમવાળા ભાઈ પાસે સરસ મજાની વસ્તુઓ છે. His cart might be a flower bed. એની જે આ કાર્ટ, એની જે આ રેકડી છે એ કદાચ ફ્લાવર બેડ કહેતા ફૂલની પથારી હશે. ઓલો ફૂલનો આપણે બગીચામાં જઈએ તો ફૂલની ક્યારી હોય, એ ક્યારો હોય એમાં નકરા ફૂલ હોય, એની વાત કરેલી છે. કેવા ફૂલ પાછા? તો of roses and sweet peas, એટલે કે ગુલાબના અને સ્વીટ પીઝ નામના ફૂલ આવે એની જેવા.
આવા ફૂલની એક ક્યારી હશે, બગીચો હશે એમ. The way the children cluster round as thick as honey bees. આવું શું કામ કીધું? કારણ કે બાળકો હની બીઝ, મધમાખીની જેમ એમની ફરતે ક્લસ્ટર, ટોળું વરે છે, ઉભરાય છે. આઈસ્ક્રીમની લારી આવે તો નાના નાના છોકરા આ લારી ફરતે ઉભરાઈ જાય છે, એટલે આપણને એવું લાગે કે જ્યાં ફૂલ ઝાડ ઉપર ઓલી મધમાખી ન ઉભરાણી હોય, એટલે કીધું. જો આપણે આ કવિતાના કવિ કોણ છે? રાચેલ ફીલ્ડ. આ હતી આપણી સરસ મજાની કવિતા. હવે જો કવિતાની નીચે આપણને એક નાની અમથી એક્ટિવિટી આપેલી છે. એક્ટિવિટીમાં શું કીધું? Write related words from the poem. કવિતામાંથી સંબંધિત શબ્દો લખો. એક્ઝામ્પલ આપણને આપેલું છે. એક્ઝામ્પલમાં શું આપેલું છે? પીપલ. પીપલ એટલે લોકો. તો આમાં લોકોને રિલેટેડ નામ હોય એવા કયા કયા છે? તો કે એક તો આઈસ્ક્રીમ મેન, આઈસ્ક્રીમ વાળા ભાઈ, અને બીજું તો કે ચિલ્ડ્રન, એ લોકોમાં આવે, બરોબર ને? એટલે અહીંયા આપણને નાઉન આપેલા છે. તો જોઈએ, એક નંબરમાં આપણને પ્લેસીસ કે સ્થળ ગોતવાના કીધા છે. તો સ્થળ માટેના નાઉન કયા આવ્યા? તો એક તો સિટી આવ્યું અને સ્ટ્રીટ આવ્યું, બરોબર? સ્ટ્રીટ એટલે શેરી, સિટી એટલે શહેર. પછી નંબર બેમાં કલર્સ, તો કે કલર્સના જે જે નાઉન આવ્યા, જે જે નામ આવ્યા એ આપણે લખી નાખવાના છે. Brown, white, green, orange, pink. પછી નંબર ત્રણ છે આઈસ્ક્રીમ ફ્લેવર્સ. આઈસ્ક્રીમના ફ્લેવરના નામ આવ્યા હતા, આવ્યા હતા ને ત્રીજા સ્ટાન્જામાં? હા, તો કે વેનીલા, ચોકલેટ અને સ્ટ્રોબેરી. પછી ચોથું છે થિંગ્સ, કે વસ્તુઓના જે નામ આવ્યા હતા એ, તો કે કાર્ટ કે લારી અથવા એની રેકડી, અમ્બ્રેલા છત્રી, કોન એટલે કે આઈસ્ક્રીમના કોન, પછી બોટલ તો કે ઓલી સોડાની બોટલ. નંબર પાંચમાં છે ફ્લાવર, તો કે ફ્લાવર કયા કયા છે? ફ્લાવર્સમાં છે રોઝીઝ એન્ડ સ્વીટ પીઝ, આ બે નાઉન આપેલા છે. તો મિત્રો, આ હતી આપણી સરસ મજાની નાની અમથી કવિતા. આશા છે કે તમને આ કવિતા સમજાઈ ગઈ હશે. તો આવી જ રીતે તમારા પાઠને સરસ મજાના ચિત્રો સાથે શીખતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. અને જો બાજુમાં પેલું હાઇપનું બટન નીચે હશે કે હાઇપ કરવાનું ના ભૂલતા. Thank you.